જામનગરના કાલાવડ શહેર સહિત સમગ્ર ગ્રામ્ય પંથકમાં પડ્યો વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક, ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. જામનગર જિલ્લાના કાલાવડ શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન, વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદી માહોલ જોવા મળ્યો. કાલાવડમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો કે જેમાં કાલાવડ શહેરમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદી પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યા. તેમજ વાત કરવામાં આવે કાલાવડ તાલુકાના મૂળિયા, લંબુકિયા, ભાડુકિયા, નવાગામ, ઉમરાળા, ધૂન, ધોરાજી, મોટી વાવડી, હકુમતી, સરવાણિયા, માછરડા, ખરેડી, જસાપર, બાલભંડી, ખીજડીયા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. જોરદાર વરસાદ પડતા મૂળીલા ગામના પાદરમાં નદી વહી, સ્થાનિક નદીમાં આવ્યા પૂર. તેમજ લંબુકિયા, ભાડુકિયાની સ્થાનિક નદીમાં પણ સ્થિતિ સર્જાઈ. વરસાદી પાણી ખેતરોમાં ફરી વળ્યા. વરસાદ પડતા જ વીજળીના કડાકા થતા કાલાવડ શહેર તેમજ ગ્રામ્ય પંથકોનો વીજ પુરવઠો બંધ થયો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી અને લોકોને ગરમીમાંથી રાહત મળી. વાવણી લાયક વરસાદ વરસ્યો. ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સતત વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, લોકોને ગરમીમાંથી રાહત મળી. Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.